જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે વાત કરીશું SB HINDUSTANI ટીમના એક્ટરોના ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોવર્સ છે. તો મિત્રો, અમારી ચેનલ પર નવા હોય તો મિત્રો, વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ મફુજીની. તો મિત્રો, મફુજીને ઇન્સ્ટાગ્રામમાં 1,06,000 ફોલોવર્સ છે. અને મિત્રો, વાત કરીએ ભરતજીની, તો મિત્રો, ભરતજીને ઇન્સ્ટાગ્રામમાં 1,31,000 ફોલોવર્સ છે. અને મિત્રો, વાત કરીએ ફૂમતાળજીની, તો મિત્રો, ફૂમતાળજીને ઇન્સ્ટાગ્રામમાં 1,89,000 ફોલોવર્સ છે. અને મિત્રો, વાત કરીએ વાઘુજીની, તો મિત્રો, વાઘુજીને ઇન્સ્ટાગ્રામમાં 2,23,000 ફોલોવર્સ છે. અને મિત્રો, વાત કરીએ હરિભાઈની, તો મિત્રો, હરિભાઈને ઇન્સ્ટાગ્રામમાં 1,43,000 ફોલોવર્સ છે. વાત કરીએ ખેંગારજીની, તો મિત્રો, ખેંગારજીને ઇન્સ્ટાગ્રામમાં 1,32,000 ફોલોવર્સ છે. અને મિત્રો, વાત કરીએ બલ્લુભાઈની, તો મિત્રો, બલ્લુભાઈને ઇન્સ્ટાગ્રામમાં 2,22,000 ફોલોવર્સ છે. અને મિત્રો, વાત કરીએ અભિષેકની, તો મિત્રો, અભિષેકને ઇન્સ્ટાગ્રામમાં 1,47,000 ફોલોવર્સ છે. મિત્રો, વાત કરીએ બાસ્કુજીની, તો મિત્રો, બાસ્કુજીને ઇન્સ્ટાગ્રામમાં 1,36,000 ફોલોવર્સ છે. તો મિત્રો, આ હતા SB HINDUSTANI ટીમના સોશિયલ મીડિયા અકાઉન્ટ. મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.